surat શહેરના અડાજણ રિવરફ્રન્ટ ખાતે ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા સુરત મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસ યોજવામાં આવ્યો હતો, જેમાં બાર દેશના પાંત્રીસ અને ભારતના ચાર રાજ્યના અગિયાર પતંગબાજો તેમજ ગુજરાતના ચોવીસ મળીને કુલ સિત્તેર પતંગબાજોએ અવનવા પતંગો ચગાવીને આકાશને રંગબેરંગી બનાવ્યું હતું. દેશ વિદેશના પતંગબાજોએ ભાતીગળ પતંગો વડે કલા કૌશલ્યથી ભરપૂર પતંગબાજી કરીને સુરતીઓના મન મોહી લીધા હતા. નિપુણ પતંગબાજોએ ટચુકડા, વિરાટકાય અને અવનવા રંગી રંગો આકૃતિઓના પતંગો ઉડાવીને પ્રેક્ષક સમુદાયને રોમાંચિત કર્યો હતો. ઉત્તરાયણનો અનોખો ઉત્સાહ પતંગોત્સવને ખરા અર્થમાં આંતરરાષ્ટ્રીય ઉત્સવ બનાવીને ગુજરાતે ભારતીય પ્રાચીન સંસ્કૃતિને જીવંત રાખી છે એમ જણાવી જીવનમાં હાર જીત અને ખેલદિલીના ગુણોને વિકસાવવાનું શીખવે છે. પતંગ માન માનવીને કેટલી ઊંચાઈ ઉડવું તે શીખવે છે અને પગ પાસે પડેલા પતંગને કોઈ કાપતું નથી, પરંતુ ઉડતા પતંગને સૌ કોઈ કાપવા ઈચ્છે છે. એ જ રીતે સફળતા, ઊંચાઈ અને માન સન્માન ખૂબ જ સંઘર્ષ પછી મળે છે. પતંગોત્સવમાં Argentina, Australia, Belgium, Brazil, Bulgaria, Cambodia, Chile, Estonia, Germany, Japan, Ukraine જેવા બાર દેશો અને ભારતના દિલ્હી, બિહાર, કર્ણાટક અને કેરળ તેમજ ગુજરાતના મળી કુલ અંદાજિત સિત્તેર જેટલા પતંગબાજોએ પતંગોના અનોખા કરતબો દેખાડ્યા હતા. પતંગબાજોનું કાર્યક્રમ સ્થળે ઢોલ શરણાઈ વડે પરંપરાગત અને ભવ્ય સ્વાગત કરાયું હતું અને તેઓએ ગરબે ઘૂમીને ગુજરાતની અસ્મિતાનું સન્માન કર્યું હતું.
ચોથા ધોરણમાં ભણું છું અને મારા પપ્પાથી પ્રેરણા લઈને હું અહીંયા કાઇટ ફેસ્ટિવલમાં આવેલો છું, કેમકે પપ્પા છેલ્લા પાંચથી છ વર્ષથી અહીંયા આવે છે અને હું બી હમણાં પાંચ છ વર્ષ પહેલાંથી આવું છું.
બેટા, કેવો માહોલ અહીંયા છે?
અહીંયા બહુ મસ્ત માહોલ છે. અહીંયા અલગ અલગ પ્રકારના પતંગો બી જોવા મળે છે.
તે કયા પ્રકારનો પતંગ ચગાવ્યો છે?
અમે જેલીફિશ એવા બધા પતંગો ચગાવીએ છીએ.
અચ્છા બેટા, કઈ કઈ જગ્યા પર અત્યાર સુધી ગઈ આવ્યો?
અમે લોકો અમદાવાદ અને સુરત.